નમસ્કાર મિત્રો, પ્રેરણા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજ રોજ માતર વિધાનસભાના ભાજપના પૂર્વ ધારાસભ્ય કેસરીસિંહ હાલના ધારાસભ્ય કલ્પેશ પરમાર ઉપર ગંભીર આરોપ લગાવ્યા હતા. માતર વિધાનસભા હમણાંથી ખૂબ જ ચર્ચામાં હોય છે તેમજ સામે આવી રહ્યું છે. માતર વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય કેસરીસિંહ દ્વારા હમણાં જ અમૂલ ડેરીના ગ્રાહકો માટેના પ્રશ્નો લઈને ચર્ચામાં આવ્યા હતા, જેમાં અમૂલના નિયમોને લઈને રોષ ઠાલવ્યો હતો. કેસરીસિંહ દ્વારા મીડિયામાં ઇન્ટરવ્યૂમાં સનસની ખેજનો ખુલાસો કર્યો હતો. તેથી માતર વિધાનસભાના ખળભળાટ મચી ગયો હોય તેવું લાગી રહ્યું છે. કેસરીસિંહ મીડિયા સમક્ષ જણાવી રહ્યા છે કે હાલ માતરના ધારાસભ્ય કલ્પેશભાઈ પરમારે પોતાના ગામમાં ભલાડા ગામમાં બે ફાર્મ દારૂ વેચાણ થઈ રહ્યું છે અને સાથે સાથે લીંબાસીમાં પણ જોઈએ એટલો દારૂ મળે છે તેમ જણાવ્યું હતું. તેમ એમને એમ પણ જણાવ્યું હતું કે એસપી સાહેબને રજૂઆત કરી પણ દેખાવ પૂરતી કાર્યવાહી કરી હતી. ફરીથી દારૂનું વેચાણ ચાલુ કરી દેવામાં આવ્યું છે. જો મીડિયાકર્મી મારી સાથે આવતા હોય તો હું જાતે જ જઈને દારૂના ટેકા બતાવું તેવું ધારાસભ્ય કેસરીસિંહે જણાવ્યું હતું. આ વિષય તપાસનો છે, તપાસ કર્યા પછી શું આવે છે તે જોવાનું રહેશે. રિપોર્ટ રવિ સાધુ. તમને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો લાઇક, શેર, બેલ આઇકન અને સબસ્ક્રાઈબ કરો.
મિટિંગ થઈ એને મીડિયા દ્વારા મને જાણ થઈ હતી, ફોન આવ્યો કે ભાઈ તમે આવવાના છો આ રીતે આ મિટિંગમાં, પણ મને કોઈ જાતનો ફોન હતો ને એટલે હું એ મિટિંગમાં ઉપસ્થિત નથી રહ્યો.
યુવાધન બરબાદ થઈ રહ્યું છે એવું પણ તમે કહી રહ્યા છો, શું કહેવું?
યુવાધનની જો વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટીના પ્રદેશના નેતા આટલું બધું પ્રેશર લાવી સ્થાનિક આગેવાનોને પ્રેશરાઇઝ કરે છે ત્યારે અમૂલની વાત પર તે અમૂલની ચિંતા તમે ના કરશો. બે હજાર વીસમાં પણ તમે અમૂલની આ ચિંતા કરી હતી અને અમૂલના તમારા આપેલા પાર્ટીના મેન્ડેટના આપેલા ઉમેદવારો તમે જ હરવ્યા હતા અને વિરોધ પક્ષના લોકોને જીતાડ્યા હતા. એ જ આ તમે આગેવાનો છો એટલે અમૂલની તમે ચિંતા ના કરશો. પણ દિવસે દિવસે દરેક વિધાનસભાની અંદર ખુલ્લેઆમ યુવાધન બગડી રહ્યું છે, ખુલ્લેઆમ દારૂના સ્ટેન્ડો ચાલુ થઈ ગયા છે. એની સરકાર તરફથી પ્રદેશના નેતાઓ ચિંતા કરે તો આખા ગુજરાતની સરસ.
પણ દારૂના અડ્ડા ચાલતા તમે કોઈ જગ્યાએ રજૂઆતો કરી?
દારૂના અડ્ડા વિશે વાત કરી, મેં ખુદે પણ એસપી સાહેબને ત્રણ વખત ફોન કર્યો, પણ એમાં બને છે એવું કે મેં ફોન કર્યા પછી કલાક પછી જે વેચતો હોય એને બે બોટલો લાઈન કેસ કરી દે છે અને પાછો કલાક પછી એને એ રીતે ચાલુ એ રીતે વસોની અંદર પણ રેલવે ફાટક પર ખુલ્લેઆમ વેચાય છે. લીંબાસી ચોકડી હોય, ભલાડા ગામની વાત કરું તો હરસિદ્ધિ માતાજીના મંદિરની સામે જોઈએ એટલો દારૂ મળી જાય છે. એ રીતે ખેડા હોય, માતર હોય, અનેક વિધાનસભાના ગામડાઓની અંદર આમને એક મર્યાદાઓ તોડી નાખી છે. એમના પોતાના હપ્તા લેવા માટે ખુલ્લેઆમ દારૂનો આ વેપાર કરાવી રહ્યા છે.